ઉષ્મા એન્જિન અને તેની કાર્યક્ષમતા. ઉષ્મા એન્જિન એટલે શું? તો ઉષ્માનું કાર્યમાં રૂપાંતરણ કરતી રચનાને કહેવામાં આવે છે ઉષ્મા એન્જિન. અહીં આકૃતિમાં એક સાદું ઉષ્મા એન્જિન દર્શાવ્યું છે. અહીં પિસ્ટન સાથે સિલિન્ડરમાંના વાયુને બર્નરની જ્યોત વડે, અહીંયા નીચે બર્નર છે એની જ્યોત વડે આ સિલિન્ડરની અંદર જે વાયુ ભરેલો છે તેને ઉષ્મા આપવામાં આવે છે. આ વાયુ જે છે એ બર્નરથી ઉષ્મા મેળવે છે. આ ઉષ્માને કારણે વાયુ જે છે એની અંદર એનું પ્રસરણ થાય છે અને પિસ્ટન પર બળ લગાડીને વાયુ એ પિસ્ટનને ઉપર તરફ ધકેલે છે. આ જે વાયુ છે એનું બર્નરની જ્યોત વડે ઉષ્મા આપવામાં આવે છે. આથી વાયુનું પ્રસરણ થવાથી વાયુ જે છે આ પિસ્ટનને ઉપરની તરફ ધકેલે છે. આથી પિસ્ટન પર ઉપરની તરફ બળ લાગે છે. પરિણામે આ જે વ્હીલ છે જેને પિસ્ટન સાથે જોડેલું છે, જ્યારે આ પિસ્ટન ઉપર આવશે ત્યારે આ જે સળિયો છે એ આ રીતે અહીંયાથી આમ ચાક ગતિ કરશે. આમ વ્હીલની ચાક ગતિ ચાલુ રાખવા માટે જે પિસ્ટન છે એને સતત પુનરાવર્તિત નીચે ઉપર નીચે આ રીતે ગતિ કરાવવામાં આવે છે અને આ માટે પિસ્ટન પર વધુ ઉપર સરકે ત્યારે ઉપર આવેલા છિદ્રમાંથી, અહીંયા જે છિદ્ર છે Q2, જ્યારે પિસ્ટન એની ઉપર જશે ત્યારે આટલે સુધી પહોંચી જશે, ઉપર જશે ત્યારે જે વ્હીલનું જે આ જે સળિયો છે જે વ્હીલ સાથે જોડેલો છે અહીંયા હશે, ત્યારે આ જે છિદ્ર છે એમાંથી ગરમ વાયુ બહાર નીકળશે અને ગરમ વાયુ બહાર નીકળી જશે. આથી પિસ્ટન ફરી પાછું નીચેની તરફ આવી જશે. એટલે કે આ વ્હીલ જે છે એ પિસ્ટનની ઉપર નીચેની દોલિત ગતિને કારણે ચાક ગતિ કરશે. અહીં જે વાયુ છે જે પિસ્ટનની અંદર ભરેલો છે તેને કાર્યકારી પદાર્થ કહેવામાં આવે છે, કારણ કે તે વાયુ વડે પિસ્ટન ઉપર કાર્ય થાય છે. બર્નરની જ્યોત જે છે જેના વડે આપણે વાયુને ઉષ્મા આપીએ છીએ, તો એ જે બર્નરની જ્યોત છે તેને ઉષ્મા પ્રાપ્તિ સ્થાન કહેવામાં આવે છે, કારણ કે એના વડે આપણે વાયુને ઉષ્મા આપીએ છીએ, આથી ઉષ્મા પ્રાપ્તિ સ્થાન. અને પ્રસરણ બાદ વાયુને જેમાં છોડી મૂકવામાં આવે છે, એટલે કે જે આ Q2 છે જેમાંથી ગરમ વાયુ બહાર આવે છે જ્યારે પિસ્ટન ઉપર તરફ હોય છે, તેને ઠારણ વ્યવસ્થા કહેવામાં આવે છે, જે અહીંયા દર્શાવેલું છે ઠારણ વ્યવસ્થા.
ઉષ્મા એન્જિનની કાર્ય પદ્ધતિ. ઉષ્મા એન્જિનની જે કાર્ય પદ્ધતિ છે તેની રેખાચિત્ર અહીંયા બીજી આકૃતિમાં દર્શાવેલું છે. ઉષ્મા એન્જિનમાં કાર્યકારી પદાર્થ જે છે એ વાયુ છે, જે પિસ્ટનની અંદર ભરેલો છે, તે કાર્યકારી પદાર્થ છે. આ પદાર્થ ચક્રીય પ્રક્રિયા અનુભવે છે, એટલે કે પહેલા પિસ્ટનને ધક્કો મારીને ઉપર લઈ જાય છે અને ત્યારબાદ પિસ્ટનને નીચે લાવે છે. આ કાર્યકારી પદાર્થ ઊંચા તાપમાન T1 વાળા ઉષ્મા પ્રાપ્તિ સ્થાનમાંથી, અહીંયા જે છે બર્નર, એનું તાપમાન ધારો કે T1 છે, એમાંથી બર્નરમાંથી એ તે ઉષ્મા મેળવે છે. તો ધારો કે એ કાર્યકારી પદાર્થ એટલે કે વાયુ જે છે એને મેળવેલી ઉષ્મા જે છે એ Q1 છે, જે એ બર્નરમાંથી મેળવે છે. એટલે કે ઉષ્મા પ્રાપ્તિ સ્થાન જેનું તાપમાન T1 છે એમાંથી વાયુએ મેળવેલી ઉષ્મા જે છે એનો જથ્થો Q1 જેટલો છે. અમુક ઉષ્માનું યાંત્રિક ઉર્જામાં રૂપાંતરણ થવા દેવામાં આવે છે. આના કારણે આ પિસ્ટન ઉપર જાય છે અને પરિણામે આ જે સળિયો છે એ અહીંયા ઘડી આ પૈડાની ઉપર ચાક ગતિ કરે છે, એટલે કે એનું યાંત્રિક ઉર્જામાં રૂપાંતરણ થવા દેવામાં આવે છે. યાંત્રિક ઉર્જા એટલે કે કાર્ય કરે છે. વાયુ જે છે એ આ પૈડા પર કાર્ય કરીને તેને ચાક ગતિ આપે છે, એટલે કે કાર્યકારી પદાર્થ જે એન્જિન છે એ અમુક ઉર્જાનું W એટલે કે યાંત્રિક ઉર્જામાં રૂપાંતરણ કરે છે, એના પર કાર્ય કરે છે. જ્યારે બાકીની ઉષ્મા જ્યારે આ પિસ્ટન અહીંયા ઉપર આટલે સુધી પહોંચી જશે ત્યારબાદ ઠારણ વ્યવસ્થામાંથી ગરમ વાયુ જે હશે એ બહાર આવે. આથી અમુક ઉર્જા જે છે Q2 જેટલી એ ઠારણ વ્યવસ્થાની અંદર છોડી દેવામાં આવે છે, એટલે કે અહીંયા Q2 જેટલી ઉષ્મા છે એ ઠારણ વ્યવસ્થામાં છોડી દેવામાં આવે છે. પરિણામે કાર્યકારી પદાર્થ વાયુએ શોષેલી ઉષ્મા Q1, તેમાંથી એને W જેટલું શું કર્યું? યાંત્રિક ઉર્જામાં કાર્ય કર્યું અને હજી એની પાસે કોઈ ઉષ્મા બાકી રહી, એ ઠારણ વ્યવસ્થાની અંદર એ Q2 જેટલી ઉષ્મા છોડી દેશે. પરિણામે શોષેલી ઉષ્માનો કુલ જથ્થો, કાર્યકારી પદાર્થ પાસે કેટલી ઉષ્મા રહી એ જોઈતી હોય તો કાર્યકારી પદાર્થે શોષેલી ઉષ્માનો કુલ જથ્થો જે છે એ Q જેટલો લેવામાં આવે, તો એને સૌપ્રથમ Q1 જેટલી લીધી હતી, એમાંથી એને ઠારણ વ્યવસ્થામાં Q2 જેટલી છોડી દીધી, એટલે કે Q બરાબર Q1 minus Q2. હવે જે બાકી રહી એનું તો એ શું કરશે? યાંત્રિક ઉર્જામાં રૂપાંતરણ, એટલે કે એના વડે એ આ જે ચક્ર છે એના પર કાર્ય કરશે ને જેથી એ ચાર ગતિ કરશે. એટલે કે Q બરાબર બનશે W, બરાબર? એટલે કે કાર્યકારી પદાર્થે શોષેલી જે કુલ ઉષ્મા છે એ એના વડે થતા કાર્ય જેટલી, એટલે કે યાંત્રિક ઉર્જા જેટલી બનશે. આમ Q1 minus Q2 બરાબર W થશે. ચક્રીય પ્રક્રિયા દરમિયાન એક ચક્ર દીઠ મળતા ચોખ્ખા કાર્ય અને ચક્ર દીઠ શોષાતી ઉષ્માના ગુણોત્તરને ઉષ્મા એન્જિનની કાર્યક્ષમતા કહે છે. અહીં ઉષ્મા એન્જિન ચક્રીય પ્રક્રિયા કરે છે, એટલે કે પહેલા પિસ્ટન અહીંયા પ્રારંભિક સ્થાન પર હતો. આ પ્રારંભિક સ્થાન પરથી વાયુ જે છે એની અંદર ભરેલો કાર્યકારી પદાર્થ એ બર્નર વડે ગરમ થઈને પિસ્ટનને ઉપર કોઈ અંતિમ સ્થાન F પર લઈ ગયો. ત્યારબાદ ઠારણ અવસ્થામાંથી ગરમ વાયુ બહાર નીકળીને ફરી પાછો પિસ્ટન પોતાની મૂળ સ્થિતિ આઈ પર આવી જાય છે. આમ આ જે ચક્રીય પ્રક્રિયા થાય છે એમાં એક ચક્ર દીઠ, એટલે પહેલા એ નીચે હતો આઈ સ્થિતિ પર, ત્યાંથી ફરી પાછો જ્યારે ઉપર કોઈ એફ સ્થિતિ પર જશે અને તેમાંથી ફરી પાછો તે પોતાની પ્રારંભિક અવસ્થા આઈ પર આવશે ત્યારે એક ચક્ર પૂરું કરશે. આ એક ચક્ર દીઠ મળતું ચોખ્ખું કાર્ય તો ડબલ્યુ જેટલું હશે અને શોષાતી ઉષ્મા, એટલે કે કાર્યકારી પદાર્થે શોષેલી ઉષ્માનો જે જથ્થો છે એ Q1 minus Q2 જેટલો છે, એટલે કે Q જેટલો છે. આનો જે ગુણોત્તર મળે છે તેને તેની એન્જિનની કાર્યક્ષમતા કહે છે. આમ હું કાર્યક્ષમતાને ઝીટા વડે દર્શાવું તો ઝીટા બરાબર થતું કુલ કાર્ય છેદમાં શોષેલી ઉષ્મા. તો જે કાર્ય છે એ ડબલ્યુ છે, એને જે શોષેલી ઉષ્મા છે એ Q1 છે, જેને ઉષ્મા પ્રાપ્તિ સ્થાનમાંથી બર્નરમાંથી મળતી ઉષ્મા Q1 હતી. કાર્ય એટલે Q1 minus Q2 લખી શકાય, એના છેદમાં Q1 થશે.
બંનેને છેદ અલગ અલગ આપવામાં આવે તો ઝીટા બરાબર 1 ઓછા Q2 ના છેદમાં Q1 મળે છે. આ સમીકરણ પરથી કહી શકાય કે જો Q2 બરાબર 0 હશે, એટલે કે ઠારણ વ્યવસ્થાની અંદર જે વપરાતી ઉષ્મા છે એ 0 હશે, તો ઝીટા બરાબર 1 થશે. આમ ઝીટા બરાબર 1 થશે ત્યારે એન્જિનની જે કાર્યક્ષમતા છે એ આપણને 100% મળે છે. કાર્યકારી પદાર્થને આપવામાં આવેલી બધી જ ઉષ્માનું, એટલે કે બધા જ જો Q1 નું W માં રૂપાંતરણ થતું હોય, એટલે કે એના કાર્યમાં રૂપાંતરણ થતું હોય તો આવું બને. પણ વ્યવહારમાં ઠારણ વ્યવસ્થા હોય નહીં તો પિસ્ટન નીચે જશે નહીં. આથી ઠારણ વ્યવસ્થામાં Q2 બરાબર 0 હોય એવું બનતું નથી, એટલે કે થોડીક ઉષ્મા તો ઠારણ વ્યવસ્થામાં વપરાય જ છે. આથી ઝીટા હંમેશા લેસ ધેન 1 મળે છે. સામાન્ય રીતે ઉષ્મા એન્જિન બે પ્રકારના બનાવવામાં આવે છે. એક છે બાહ્ય દહન. ઉષ્મા એન્જિન બે પ્રકારના બનાવવામાં આવે છે, એક છે બાહ્ય દહન અને બીજું જે છે એ છે અંતર્દહન. બાહ્ય દહન એન્જિન છે એમ કે સ્ટીમ એન્જિન એ બાહ્ય દહનનું ઉદાહરણ છે, જ્યારે અંતર્દહનનું ઉદાહરણ એ ડીઝલ એન્જિન અને પેટ્રોલ એન્જિન છે. રેફ્રિજરેટર, હીટ પંપ અને પરફોર્મન્સ ગુણાંક. ઉષ્મા એન્જિનમાં કાર્યકારી પદાર્થ પર થતી ચક્રીય પ્રક્રિયાને જો ઉલટાવવામાં આવે, અહીંયા ઉષ્મા એન્જિનની કાર્ય પદ્ધતિની રેખાકૃતિ આપેલી છે. તેમાં ઉષ્મા પ્રાપ્તિ સ્થાન T1 છે, એમાંથી ઉષ્માનો જથ્થો Q1 મેળવવામાં આવતો હતો. એનું W એટલે કે યાંત્રિક ઉર્જામાં અને ઠારણ વ્યવસ્થામાં Q2 જેટલી ઉષ્મા વપરાતી હતી. જ્યારે રેફ્રિજરેટરની અંદર નીચા તાપમાને રહેલ વ્યવસ્થામાંથી ઉષ્માનો જથ્થો મેળવવામાં આવે છે અને તેના પર કાર્ય કરવામાં આવે છે. આમાં આના વડે કાર્ય થતું, હવે આ જે કાર્યકારી પદાર્થ છે એની ઉપર કાર્ય કરવામાં આવે છે અને ઊંચા તાપમાને રહેલા પરિસરની અંદર Q1 જેટલો જથ્થો આપવામાં આવે છે. એટલે કે જે રેફ્રિજરેટરની કાર્ય પદ્ધતિ છે તે ઉષ્મા એન્જિનની કાર્ય પદ્ધતિ કરતા વિરુદ્ધ પ્રકારની હોય છે. રેફ્રિજરેટરની અંદર T2 જેટલા નીચા તાપમાનવાળી અવસ્થામાં વ્યવસ્થામાંથી Q2 જેટલી ઉષ્મા મેળવી, ત્યારબાદ કાર્યકારી પદાર્થ પર કાર્ય કર્યું અને કાર્યકારી પદાર્થ Q1 જેટલી ઉષ્મા એ T1 જેટલા ઊંચા પરિસર ધરાવતા તાપમાનમાં મુક્ત કરે છે. કાર્યકારી પદાર્થે શોષેલી ઉષ્મા Q2 હતી, તેના પર કરવામાં આવતું કાર્ય W છે. એને રેફ્રિજરેટરનો આ બંનેનો જે ગુણોત્તર છે તેને રેફ્રિજરેટરનો પરફોર્મન્સ ગુણાંક આલ્ફા કહે છે. આમ રેફ્રિજરેટરનો પરફોર્મન્સ ગુણાંક આલ્ફા બરાબર કાર્યકારી પદાર્થે શોષેલી ઉષ્માના છેદમાં કાર્યકારી પદાર્થ પર થતું કાર્ય. શોષેલી ઉષ્મા જે છે એ Q2 જેટલી છે, થતું કાર્ય W જેટલું છે. આથી આલ્ફા બરાબર Q2 ના છેદમાં W. અહીં જે છે એ પરિસરમાં છોડી દેવાતી ઉષ્મા જે છે એ Q1 છે, હા, એટલે કે મુક્ત થતી ઉષ્મા એ Q1 છે જે આપી દે છે. તેમાંથી અહીં W એટલે કે એની ઉપર કાર્ય થયું એ અને Q2 જે એને મેળવેલી ઉષ્મા, તો એ કેટલી આપશે? જેટલું એની પાસે હશે એક તો એના પર થયેલું કાર્ય અને Q2 જેટલી આપી દેશે. આમ Q1 minus Q2 જે છે એ શું આપે છે? W આપે છે. તો W ની કિંમત આની અંદર મૂકી દઈએ તો પરફોર્મન્સ ગુણાંક આલ્ફા બરાબર Q2 ના છેદમાં Q1 minus Q2 થશે, જે રેફ્રિજરેટરનો પરફોર્મન્સ ગુણાંક દર્શાવે છે. આલ્ફા એ Q2 ના છેદમાં Q1 minus Q2. અહીં જે આલ્ફા છે એનું મૂલ્ય 1 કરતા વધુ હોઈ શકે છે, આલ્ફાનું મૂલ્ય 1 કરતા વધારે હોઈ શકે છે, પરંતુ અનંત ન હોઈ શકે. એનું કારણ એ છે કે Q2 greater than Q1 minus Q2, પણ Q2 નું મૂલ્ય એટલું બધું ન હોય કે Q1 minus Q2 કરતા હંમેશા વધી જાય અને અનંત થઈ જાય, એવું બનતું નથી. એટલે કે Q1 minus Q2 જે છે એ શૂન્ય બનશે નહીં. આથી Q1 અને Q2 બરાબર સરખા બનતા નથી. થર્મોડાયનેમિક્સનો બીજો નિયમ. ઉષ્મા એન્જિન અને રેફ્રિજરેટરના સંદર્ભમાં વિવિધ વિજ્ઞાનીઓએ કરેલા વિધાનોને થર્મોડાયનેમિક્સના બીજા નિયમના વિધાનો કહેવામાં આવે છે. સૌપ્રથમ કેલ્વિન પ્લાન્કનું વિધાન. કેલ્વિન પ્લાન્કનું વિધાન એવું હતું કે એવું એન્જિન બનાવવું અશક્ય છે કે જે ચક્રીય પ્રક્રિયા દરમિયાન ઉષ્મા પ્રાપ્તિ સ્થાનમાંથી ઉષ્માનું શોષણ કર્યા બાદ પૂરેપૂરી ઉષ્માનું તેટલા જ કાર્યમાં રૂપાંતરણ કરે. આગળ ઉષ્મા એન્જિનમાં આપણે જોયું કે Q1 minus Q2 બરાબર W થતું હતું અને એની કાર્યક્ષમતા ઝીટા બરાબર 1 માઇનસ Q2 ના છેદમાં Q1 થતું. એટલે કે જો અહીંયા Q2 ના છેદમાં Q1, એટલે કે Q2 બરાબર 0 હશે તો તેની કાર્યક્ષમતા ઝીટા જે છે એ આપણને 100% મળે છે. પણ Q2 બરાબર 0 ક્યારે હોઈ શકે નહીં, એટલે કે Q1 બરાબર અને ઉષ્મા પ્રાપ્તિ સ્થાનમાંથી લીધેલી બધી જ ઉર્જા તેના કાર્ય કરવામાં વપરાય એવું બનતું નથી. એટલે અહીંયા ઘડીને દર્શાવ્યું કે એને ઉષ્મા પ્રાપ્તિ સ્થાનમાંથી Q1 જેટલી ઉષ્મા લીધી અને એ ઉષ્માનું સમગ્ર ઉષ્મામાંથી કાર્ય કર્યું, પણ Q2 એટલે કે ઠારણ વ્યવસ્થામાં કોઈ ઉષ્મા ગઈ નહીં, એટલે કે આવું એન્જિન બની શકતું નથી. એવું કેલ્વિન પ્લાન્ક નામના વૈજ્ઞાનિકોએ કહ્યું કે એવું એન્જિન બનાવવું અશક્ય છે જે ચક્રીય પ્રક્રિયા દરમિયાન ઉષ્મા પ્રાપ્તિ સ્થાનમાંથી ઉષ્માનું સંપૂર્ણપણે શોષણ કર્યા બાદ એ પૂરેપૂરી ઉષ્માનું કાર્યમાં રૂપાંતરણ કરે, એટલે કે ઠારણ વ્યવસ્થામાં ઉષ્મા આપણને મળે નહીં એવું એન્જિન શક્ય નથી. Q2 બરાબર 0 હોય એ પણ શક્ય નથી અને ઉષ્મા પ્રાપ્તિ સ્થાનમાંથી શોષેલી ઉર્જાનું સમગ્ર ઉર્જાનું તેના કાર્યમાં રૂપાંતરણ કરે એ પણ શક્ય નથી. હવે જોઈએ ક્લોસિયસનું વિધાન. એને જણાવ્યું કે એવું એન્જિન બનાવવું અશક્ય છે કે જેમાં કાર્ય દ્વારા એન્જિનને ઉષ્મા આપ્યા વગર ઉષ્માનો વિનિમય સતત ઓછા તાપમાનવાળા પ્રાપ્તિ સ્થાનમાંથી વધુ તાપમાનવાળા પરિસરમાં થયા કરે. ક્લોસિયસ નામના વૈજ્ઞાનિકે જણાવ્યું કે અહીંયા નીચા તાપમાનવાળા પરિસરમાંથી Q2 લેવામાં આવે, તેના પર કોઈ કાર્ય કરવામાં ના આવે, એટલે કે અહીંયા W બરાબર એને 0 લીધેલું છે, તો સીધો Q1 જે છે, Q2 જે છે, નીચા તાપમાને રહેલા ઉષ્મા પ્રાપ્તિ સ્થાનમાંથી લીધેલી ઉષ્મા એ ઊંચા તાપમાનવાળા પરિસરને આપ્યા કરે. એટલે કે આલ્ફા બરાબર રેફ્રિજરેટર માટેનો એનો જે ગુણાંક હતો, રેફ્રિજરેટરનો પરફોર્મન્સ ગુણાંક, એ Q2 ના છેદમાં Q1 minus Q2 મળતો, જેમાં Q2 નું મૂલ્ય જે હતું એ Q1 minus Q2 કરતા વધારે હતું, એટલે કે Q2 નું મૂલ્ય Q1 minus Q2 એટલે કે W થતું હતું, W કરતા વધારે હતું, એટલે કે આલ્ફા આપણને ગ્રેટર ધેન 1 મળી શકતો હતો, પણ એમાં W નું મૂલ્ય 0 હોઈ શકે નહીં. જો એ 0 હશે તો આ મૂલ્ય જે છે એ 0 થઈ જશે અને આલ્ફાની કિંમત આપણને અનંત મળે છે, તેનો પરફોર્મન્સ ગુણાંક અનંત હોઈ શકે નહીં. એટલે કે નીચા તાપમાને રહેલા ઉષ્મા પ્રાપ્તિ સ્થાનમાંથી ઉષ્મા મેળવ્યા પછી પણ તેના પર કાર્ય કરવું જરૂરી છે. જો કાર્ય થશે નહીં તો ઊંચા તાપમાને રહેલા પરિસરમાં ઉષ્મા જે છે એ છૂટી પડશે નહીં, એટલે કે Q1 બરાબર Q2 આગળ જણાવ્યું તેમ શક્ય નથી, એવું ક્લોસિયસ નામના વૈજ્ઞાનિકે જણાવ્યું. આ બંને વિધાનોને થર્મોડાયનેમિક્સનો બીજો નિયમ કહેવામાં આવે છે.